જો ગોમતીમાં આયા પેચોટીના કારીગર. જો ગોમતીમાં કે એકલી ને એકલી મને કંટાળો આવે.
તા
આ બધા અંકાથી વાતો કરો.
હા, કે એકલી એકલી કે કંટાળો આવવા ભર્યો. હા,
ગોમતીમાં ના કોક થયું હોય જો કેળામાં
કેળાનો કલર દુખાય, કેળાનું દુખાય બહુ.
અહીંયા કેરમ દુખાય હે નહીં કોઈ. ગોમતીમાં પડી જતા ને એટલે
તા
બધા પ્રાર્થના કરજો કે આપણા પેચોટીના કારીગર હોય ને એમને ઝટ મટી જાય ફટાફટ. નહીં ગોમતીમાં ફટાફટ મટી જાય નહીં?
હા,
બધા ભગવાનને કહેજો એમ કયો.
બધા ભગવાનના કહેજો તે મટી જાય મને મને.
પટ્ટોય લગાયો નહીં ગોમતીમાં?
પટ્ટો અત્યારે કાઢી નાખ્યો, કાઢ લેપ લગાવે ને એટલે એટલે તાપ લાગે છે લેપના હિસાબે.
કાઢ્યો લેપ લગાયો ને તાર તો ના, એટલે ગરમ હોય ને એટલે આપણને એવું થાય પરસેવો વળે અંદર.
નહીં, હા,
હા, એટલે પટ્ટામાં એવું હોય, ગરમી પકડો ને એમ તમારે લોહી વેરાઈ જાય બધું. માર હોય
મારે બેઠો મારે ને એટલે બેઠો મારવા ગયો એટલે.
બેઠો માર વાગ્યો તમને, પડી જતા ગોમતીમાં. જો
હા,
ચોકન જતા તમે
નેપાળ
શું કામ કરવા?
રહોડામાં
ગોમતીમાં રહોડાને કોમે જતા.
ઠેર ન્યાવાત પડી જતી બાપા.
અને નેપાળ શું જોવા જતા તમે? શું હોય હઈ આગળ નેપાળમાં?
પશુનાથ મંદિર
પછી બીજું
એ જ, અને બીજું હરવા ફરવાનું, બીજું ગરમ લુગડો ને એવું બધું.
હરવા ફર. હમ પછી આગળ શું હોય જોવાનું?
હા,
પછી બીજું શું હોય જોવાનું કાં?
એ કરે હરવા ફરવાનું, સઘળા લઈ જાય જોવાના. પશુનાથ મંદિર મોટું જબરજસ્ત હે, એ પશુનાથ મંદિર જોવાનું
હમ એ આગળ આમ વસ્તુ તો પ્રખ્યાત હશે ને કોક?
હોવે.
શું હોય?
બધી વસ્તુ જે આ શેટર, ગરમ લુગડો બુગડો બધું, કપડાં બધું સારા.
કપડા વધારે સારા હોય ને, ગરમ ગરમ કપડા મસ્ત હોય એ આગળ નેપાળમાં.
હા હા, પશુનાથ મંદિરનું દર્શન કરવાના, પ્રખ્યાત મંદિર હે એ પશુનાથ.
બરાબર. તો અમને જ લઈ જાઓ કોક દાડ જોવા.
પોત્રી દાડા થાય.
અમને નહીં લઈ જતા બોલો, એકલા એકલા ફરી આવો.
હા, તા પછી
મારે મારે મજૂરી જવું પડશે એમના અંકાત જોવા માટે.
તા હા, ટિકિટ તો કેટલી હે? ચાલીસ હજાર ટિકિટ.
ચાલીસ હજાર રૂપિયા ટિકિટ.
એક નહીં, એકની ચાલીસ હજાર.
હાય હાય.
ચાલી લઈને વધુ હશે, નીતમાં હજાર રૂપિયા ગણી જવું.
અને ખાવાનું હોટલમાં તમારે બનાવવાનું હોય?
ના, અમારે હોટલનું ભાડું ને ખાવાનું પીવાનું, ગરમ ગરમ નાસ્તા, બધું બધું શેઠિયાનું બધું.
સારું કહેવાય.
તો બધું શેઠિયાનું. હું ઓગણીસ હજાર લાવી હતી.
પણ એ તો તરેલું ના હોય રોજ ખાવાનું, અલગ અલગ હોય.
ના, અલગ અલગ નાસ્તા.
કાજુ બદામ હોય?
ના, એ માવો હોય, કાજુ બદામની મીઠાઈ હોય, એવું બધું હોય.
મને તો કાજુ બદામ જ ખા ખા કરવું.
એટલે મને નહીં ભાવતું લે તારા. હાય હાય, કાજુ બદામ પત્રિકા મને નહીં ભાવતી એવી કાજુ બદામની હાજી મીઠાઈ.
માર મારો ઓલા લેતા આવતા હોય ધ્યાન. કાજુ કતરી આવે મસ્ત હોય.
હા, મને નહીં ભાવતી, તો મને નહીં ભાવતી. મને શું ભાવે? માવો ભાવે.
અને તમે શું કામ કરો પૈસા?
અમે તો વાહણ ને એવું ડીશો ને એવું કરીએ, પછી રોટલી ભાખરી પરોઠા એવું બધું વણીએ બનાવ.
બનાવવાનું ને રાતે હોય દાડે?
ના પેલો પેલો
રાતે કેટલા વાગે ઊંઘવા મળે પછી?
હે અમારે તો બે વાગે ત્રણ વાગે ઉઠવાનું.
હાય હાય,
તાળા રસોડા વાળાને તો ત્રણ વાગે ઉઠવું પડે ને ચાર વાગે ઉઠવું પડે. સવારે નાસ્તો હાલવાનો બધો. તો
રહોડામાંથી ઊંઘવાય ના મળે ને.
હા, વાહણ બધા કરવાના, લુખીને મેલવાના, બધી ડીશો તૈયાર કરવાની.
આ ગોમતીમાં બધું સુખ હોય, એમના છોકરો સરસ, કોમે જવા ના પાડે, પણ તોય છતાં ગોમતીમાં જપ થતી નહીં.
હા, જપ થતી નહીં. છોકરો તો ના પાડે કે બા જતી નહીં તું હોય.
એમનો છોકરો ના પાડે પણ તોય ગોમતીમાં ગોમતીમાં કે કંટાળો આવે ઘેર બે બે તો કોમે જતા રહે.
તેત્રી દાડાની ટૂરમાં એક મહિનો તાણા એક દાડા એક દાડા ત્રણ દાડા તેત્રી દાડાની ટૂર. તાણા
હમ પણ કોમ કરેલું હોય ને એટલે કંટાળો આવે.
કંટાળો આવે, ખાટલામાં પડે પડે આખો દાડો
અત્યારે કંટાળો આવે ને ઘેર બે બે કંટાળો આવે ને તારે તાણ
કંટાળો આવે. કોઈ મારી જિંદગી મેં આરામ નહીં કર્યો. તાર ભાવમાં ગયા તારને બોલો.
ગોમતીમાં જો તાણ
તાણા પછી છોકરા ના પાડે, રહોડા મેં ના પાડે, હે ચોય બા જવું નહીં કે કમેન્ટથી ઘણું વાર્યું બા. અત્યારે સોનમણી આરામ કર, ખાઈ પીને બેહી રે, પણ જપ નહીં થતો જે આવવાનો મને બધાને ત્યાં ટૂરમાં કરી આલતી હતી.
ના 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 પેચોટીઓ કરવાની નહીં બધાને. આજે કમેન્ટ આવી હતી એક જણની કે ગોમતીમાં કેટલા દિવસ થયા જોઈ, હજુ વિડીયો બનાવ્યો નહીં કે પેચોટીનો કે.
હા,
તો હું કહું બનાવી દઉં હેડો ના તો. હા, ગોમતીમાં બીમાર હોય એટલે બનાવો છે એવી રીતના આમાં મારો વિડીયો તમે કહો પણ.
એવું આમાં આવે
એટલે જો આ ગોમતીમાં બતાવી દીધા તમે બીમાર છો ને, અહીંયા આગળ પટ્ટો હતા લેપ લગાવેલો ઉભા રહો બતાવું તમને. જો ગોમતીમાની અત્યારે આવી હાલત હજો, જો આવી હાલત થઈ જઈ તાર ગોમતીમાની. આ ગોમતીમાન બાજુવાળા જો જોવા કે આ શું કરો,
દેખાજી.
મમ્મી થાય અમારા રે.
ઠીક. હા, પેલા હતા એ.
અરે આ
હા હા
આ હોમાં દેખાયા, આ ઉભા એ દેખાયા.
હા.
તે ગોમતીમાં અમારા બધા તે અંદર કમેન્ટો કરતા હતા, અંદર લખ લખ કરતા હતા કે ગોમતીમાનો વિડીયો બનાવેલો, ગોમતીમાં જ પકડાઈ જાય બરાબર ના. અમે કંટાળતા હતા ઘરે બે બે, તો મેં કીધું આજ તો ગોમતીમાનો વિડીયો બનાવી દઈએ
ત્યારે બેઠી બેઠી કંટાળતી શું કરું, છોકરો ના પાડતો તો તોય જઈ નેપાળ જઈ આવી, બનારસ જઈ આવી, કાશી જઈ આવી, પછી પેલું બધું કલકત્તા બધે ફરીને આવી ને પછી આખું આખું દક્ષિણ ફરીને આવી, એવું આખી દક્ષિણ ભારત ફરીને આવી.
અને ફરીને આયા ભાઈ. બોલો આ હું પેચોટી કરાવીએ બોલો અમે. હા, દક્ષિણા ફરીને આયા બોલો.
છેલ્લું ડાકોર,
ડાકોર જ ગયા હતા પા.
છેલ્લું ત્યાં જતી ફેરે ગયા ને આવતી ફેરે ગયા.
એ આગળ પેલા કોનાના વાંકા મસ્ત મળે ને, આવડા આવડા મસ્ત હોય વાંકા.
ઓ મળે મળે, હા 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 મળે.
અમે ગયા હતા ડાકોર જોયું રણછોડ રાય
રણછોડરાય ના હોય.
રણછોડી ને જતા રહેતા કૃષ્ણ ભગવાન કરતી રમવા જતા એ અયોધ્યા જઈને અને કુંભનો મેળો તો રહી ગયો, જવાનું નતું કેમ?
હમ અયોધ્યા બધે તો બધે કુંભ મેળા ઘેરે આપણા કૈનપુરના પટેલિયા ગયા હતા.
કેટલી વસ્તી મરી ગઈ અંદર, પબ્લિક બધી
ના હોય કૈનપુરના પટેલિયા પેલા આપણે.
બહુ પબ્લિક હતી ને, તે નેચે દબાઈ જાય ને એવી બધાના. તમે જુઓ તો પબ્લિક ઉપર થઈ થઈને હેડી ને તે વસ્તી મરી જાય બહુ.
હાય હાય,
નેચે તાણે બહુ પબ્લિક હતી.
તે અમે ગયા ને તાન તો બધું હજારતા હતા મેળાનું બધું. અમે ગયા તાન તો તો હજારતા હતા બધું.
પછી તમે છો ચોક ફરેલા ગમતીમાં કે
બધે આખું દક્ષિણ ભારત. હવે કેટલાય ગમે શું કહું, આખું દક્ષિણ, આખું દક્ષિણ, આખું, હા આખું દક્ષિણ ભારત.
આખું દક્ષિણ લો, એટલે કોઈ બાકી જ ના રહ્યું. અને મુંબઈમાં જેલા ને તમે તો
બોમ્બે તો મોર જતી.
હીરો જોયેલા બધા?
હે ના ના એ જોયેલા નહીં, પણ એમના મકાન જોયેલા હોય બધાના, બચ્ચાના બચ્ચાના બધાના.
હીરો જોયેલા શાહરુખ ખાન, સલમાન ખાન બધા? ના તે જઈ આવે ને અંદર ભેગું થવા જવા દે કો તો અંદર જો ને તમે ગેટ ઉપર
એ તો હચવા જાય હવે ખાલી. આ આપણે આ ઇન્દિરા મરી જાય ને, ઇન્દિરા, ઇન્દિરાના સાધન બધા પડેલા જોયા, એના ચંપલ, એનું ભોણું, એ બધું, એનો બંગલો જોયેલો બધું.
જો આ બધે ફરીને આયા, શું કરવાનું? આપણને લઈને જતા ગોમતીમાં. ગોમતીમાં ફરી આવો અને તમે પછી એમ કહો કે પેચોટીનો વીડિયો બનાવો. પંદર વીસ દિવસે ઘેર આવા ઘાટા તો દોઢ મહિને આવા, કોઈ નક્કી જ ના હોય એમનું.
એક મહિના ત્રણ દાડા.
હમ નક્કી ના હોય એમનો, જે રીતના ટૂર હોય એ રીતના આવે કરે.
હમ અમે તો જવાનું જ નહીં. ફોન આવે તો ના પાડી દીધી.
આવા હાલના જવું, ઘેર બેઠા બેઠા આરામ કરવાનો, શું કરવાનું?
કહું ફોન કરતા નહીં અમે બાપા.
શરીર કેવું ના પાડે તો હું લેવા જવું પડે કોમે તાન તમારે
કોમે તો ના પાડે છોકરો કે બા તું સીધે મારતા નકરા રૂપિયા જ છે કે તું સુખી તો હું સુખી કે કે અને અત્યારે હું મહાદેવ મંદિર કરું પણ બા કે આ તું આમ કોમે બોમે જતી રહીને મારું માધે જેનું મારું નકમ હોવાનું હોય કે માધે જઈને આમ મને તેમ ને કે કરીને કેટલા માધે બા તું ઘડી કલાક કલાક ઈ જઈને જશે માધે જા.
તો પછી હું લેવા જવો તો
છોકરો તો એવું કે હે, પણ છોકરો ના પાડે તો હું જવું. આ છોકરા ના ઉપર જઈ એટલે મને પડી ના આવી. ના જ પાડે છોકરો તો હમણાં તો ના જ પાડે કે બા જઈશ જ નહીં, તારી સેવા છે અહીં બા કે તું સેવા કર કે કે જો તારે અત્યારે મારી સેવા કરવાની જરૂર છે કે બા, અને જઈશ નહીં બા તું હમણાં દીકો.
બાપરા ના પાડા.
અમે પેલા લક્ઝરી વાળાને ના પાડી દીધી કે મારી બાના લઈ ના જતો.
છોકરા ચેટલા મસ્ત હોય એમના.
રસોડા વાળાને ના પાડે કે મારી બાને લઈ જ નહીં જવાની કે હમણાં મારી પાંત્રી વર્ષ જેવું થયું મારા બાપના મરી ગયા, પણ બા તારની તું હાસકે હેઠી બેઠી નહીં બા, કોમ કોમ ન કોમ એટલે પણ અત્યારે તું જઈશ જ નહીં છે બા. હું તને ના પાડું ને તને પગે લાગુ બા, પણ તું કોમે ના જઈશ કે હું તને ના પાડું તો તું મારા સોને મને જતી રહીશ કે. અને હેડિંગ ગયો તો કળા હેડિંગ ગયો તો અને એને ફોનમાં ના પાડી કે બા તું પોતરી દાડા તું જતી નહીં હો કે તોય હું જતી રહી.
એટલા આવું ખાટલામાં તાના
હા, એટલે પડી નાઈ તો એ કેટલું બોલતો કે બા તને હું નતો ના પાડતો અને હું લેવા જઈ કે, અને તું બેઠી કે મારા નકરા રૂપિયા જ છે કે બા તું હાજીવન તો મારા નકરા રૂપિયા જ છે બા કે જો કે લોકોના છોકરા કે બા એને કેવું રાખે કે, અને હું તને કેવું રાખું તોય કે તું જતી રહી તોય તોય કે તારે જે તું તાર બેસીને ઘેર બેસીને તારે ખાવું હોય ખા, તને ના નહીં કે જો જે બનાવીને ખાવું હોય ખા કે બા ઘરમાં બધું ભરેલું હોય એમને કે આ લેવા જવું પડે એવું હોય, પણ તું બા મહેરબાની કરીને તું કોમે ના જઈશ કે તું કોમે જઈને મારો જીવ ભરી જાય હે કે બા તું બોલ કે અત્યારે તું પડી મારો જીવ કેટલો ભરે, મને ધરાઈને ખાવા નહીં ફાવતું કે હમણદું કે.
ખાના મમ્મા કેવું કરતા હોય બોલો.
આ વીડિયો તમારા ભાઈબંધને મોકલજો અને આ વીડિયો જોઈ અને આ વીડિયો પાસ કરી નાખજો, પાસ થવો જોવે, ચેનલ ચેનલ પાસ કરજો. ભગવાન માતાજીની પ્રાર્થના હે અને આવી મારી દુઆ હે, જો આ ચેનલ પાસ કરજો.